નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતની પ્લાસ્ટીક અને કાપડની કંપનીમાં ભીષણ આગ. ડીજીવીસીએલની ડીપીમાં બ્લાસ્ટથી શોર્ટ સર્કિટ થતા આગ. કરોડોનો માલ બળીને ખાખ. ફાયરની પાંચ ગાડીઓ ઘટના સ્થળે. આગ એટલી બધી ભયંકર હતી કે આજુબાજુના રહેવાસીઓને રૂમ ખાલી કરીને ભાગવાની નોબત આવી. ફાયર બ્રિગેડે મેજર કોલ જાહેર કર્યો. Reporter Rajubhai Sukhadiya, news seven India.